મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અત્યારે અમે જઈ રહ્યા છીએ ઊંચા કોટડા ચામુંડમાના દર્શને. તો તમને પણ દર્શન કરાવીશું. આગળનો વિડીયો જોતા રહો અને બહુ મજા આવશે. આગળનો બ્લોગ જોતા રહો. જય માતાજી. તો મિત્રો, આ છે અમારી ઓફિસ. હવે અમે નીકળવાના છીએ. અમારું ઓફિસનું લોકેશન તમને બતાવતો જાઉં છું. શ્રી કૃષ્ણ ભજન દેવ સાળંગપુર હો. તો હાલો, હવે અમે નીકળી છીએ. આ અમારું રાજુલા, તમે જોઈ શકો છો. મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો આશીષને અને ચેતનભાઈ અમારે હારે આવેલા છે. પેલા ના પડતા હતા, પણ હવે કમ્પ્લીટ કર્યું છે ને. તો હાલો, હવે આનંદ કરશું હવે રત્નેશ્વર મહાદેવ. આગળનું લોકેશન તમને બતાવતા રહીશું. આગળમાં વિડીયો જોતા રહો તમે.
હા ચેતનભાઈ, એવું લાગે છે.
હાલો, તો અમે મહુવા પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણે સીએનજી નખાવાનું છે. ચેતનભાઈ, તમારું શું કેવું છે ભાઈ?
બસ હાલો, હવે સીએનજી નખાવી દે એટલે 15-20 મિનિટનો રસ્તો છે, હવે પહોંચવામાં આવે છે.
લગભગ હવે 15-20 મિનિટમાં પહોંચી જઈશું આપણે. સીએનજી પંપ આવી ગયો છે કે હજી આગો છે? હજી સીએનજી પંપ આગો છે એમ ને? આ છે મવા.
સીએનજી પંપે.
આ સીએનજી પંપ આવી ગયો છે હવે.
આપણા મિત્ર છે અહીંયા એક હોય તો.
સાહેબના મિત્ર છે અહીંયા.
હા, હોય તો.
હોય તો. આપણે સીએનજી હવે નખાઈ દઈ અને ગાડીમાંથી લગભગ આશી તો ઉતરવું પડશે હો. ફરજિયાત ઉતરવું પડે.
ઉતરી જવાનું.
સીએનજી અમારે હવે ગાડીમાં પૂરું નખાઈ ગયું છે, તો હવે આપણે આગળ નીકળવી. તો હાલો મિત્રો, હવે અમે ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા અહીંયા પહોંચી ગયા છીએ અને લગભગ અહીંથી 3થી 4 કિલોમીટર જેટલું ઊંચા કોટડા બાકી રહ્યું છે.
2-3 કિલોમીટર.
2-3 કિલોમીટર છે અહીંથી.
ઘરે આટો મારતો હતો.
અહીંયા એક સાહેબનું ઘર છે.
હા.
તો ઘેરે આટો મારતા જઈ. હાલો, આગળ વિડીયો તમે જોતા રહો. હવે અમે નીકળી ગયા છીએ. સાહેબની ઘરે ચા પાણી પીધો, પણ ચા પાણી પીવાની મજા આવી ગઈ છે. થોડોક હવે કેપ આવી ગયો છે એટલે હવે ઓર મજા આવશે.
ચેતનભાઈ સાના મોટા બંધાણી છે એટલે એને મજા આવી ગઈ વધારે. ચેતનભાઈ, તમારું કેવું?
ચા મસ્ત બનાવી છે, કડક અને મસ્ત ચા. ચા ઉગી ગઈ તરત.
તરત ઉગી ગઈ ને?
હા.
મારા બા ચા બનાવે એટલે એમાં કઈ ઘટે નહીં.
તો હવે ચેતનભાઈને ચા ઉગી ગઈ છે એટલે હવે ચેતનભાઈ લગભગ કાલ સવાર સુધી ચા માંગશે નહીં અને ત્યાં કહેશે નહીં ચા પીવરાવો એવું, એટલે આપણે એ ઉપરથી ચા નહીં ગઈ, બરાબર ને?
હા.
તો મિત્રો, નિશા કોટડા આવી ગયું છે. અહીંયા અશોકની દુકાન આવશે આશીષ. આ તો અશોકની દુકાન છે અહીંયા.
તો હવાનું પણ નામ ન લે.
જય માતાજી. એટલે આપણે બધા શ્રીફળ નહીં લઈએ, એક આગળ લઈ લેવું અને પછી સાવનવાના દર્શન કરી શકો છો. અંદર આપણે કેમેરો લઈ જવાની પરમિટ છે નહીં, આપણે ટિકિટ લઈ લેવું પડે, તમે જોઈ લેજો. મિત્રો, આ છે ખાંડિયા દશરા મંદિર છે. આમાં આપણને દેખાય તો નહીં. કાલભૈરવ દાદાનું બહુ મસ્ત પ્રતિમા છે, તેના દર્શન કરવા અવશ્ય લો. તમે દર્શન કરી શકો છો માતાજીના મંદિરની ધજાના દર્શન કરી શકો. ધજાના દર્શન કરવાથી ઘણો લાભ થાય છે માતાજીનો. જોઈ શકો છો તમે બધી દુકાનો, તમને બધી હોલસેલ વસ્તુ મળી જાય છે. આશીષ ખરીદી કરે છે બંગડીઓની.
એ હું બંગડીની ખરીદી નથી કરતો.
ચેતનભાઈ કરે છે.
હું તો રમકડા લઉં છું આવા. ટાઈમ તો હોય છે બંગડી છોકરી.
આ કેમ લાગે?
હા, ઓકે તો કર્યું.
કાંઈક લઈ લે.
કાંઈ નહીં, તમારે અરે હું જોવા આવ્યો છું. આપણે કાંઈ લેવાનું થતું નથી.
રમકડા લઈ લે છોકરા હાટુ.
નહીં, મારા છોકરા નથી ને બાયું નથી, એટલે આપણે ઉપાધિ નથી, આપણે આવા આઝાદ છીએ. તમારી જેમ એટલે બધી આપણે ઉપાધિ કઈ છે નહીં.
હા, સર્વ તો મળે એમ.
શાંતિ બોલો.
ચાર પાંચ ઢીંગલા લઈ લીધા, રમકડા લીધા, લાટ બધા ઘડિયાળો લીધી, ચેતન કાકાએ બંગડીઓ લીધી એના ઘરના હાટું, બધા લીધી. આમ તો બહુ ઝાઝી ખરીદી કરી છે. ને હવે અહીંયા અશોકની દુકાન આવશે, ત્રીજા ચોથા નંબરની દુકાન છે. આપણે એના ફાધર છે ને એને મળતા જઈશું, પછી આગળ વધી. તો ત્યાં સુધી જય માતાજી. આ એના પપ્પા બેઠા છે, એને મળવા આવે છે, જોઈ શકો તમે.
ખબર તો.
જય માતાજી.
દાદા.
તમે આને ઓળખતા જશો દીપકભાઈને.
બ્લોગ ચાલુ કર્યા.
બ્લોગ ચાલુ કર્યા છે. આમનું તો બહુ ઊંચું નામ છે.
અમારું ભાઈ કઈ ઓછું નામ નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, અજયભાઈની દુકાન. અજયભાઈને કેટલી સબસ્ક્રાઈબર થઈ ગઈ? અજયભાઈ, હું અજયભાઈ કેમ છે?
મજામાં મજામાં, તમે કેમ?
કે તમારી ચેનલમાં કેટલી સબસ્ક્રાઈબર થઈ ગઈ ક્યારે?
ચેનલમાં 5000, બીજીમાં 10,000.
5000. સરસ, વાંધો નહીં, સપોર્ટ કરતા રહેજો અજયભાઈને અને અમને સપોર્ટ કરતા રહેજો, બરોબર ને અજયભાઈ?
કરજો છે ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ.
હા, એમ. અજયભાઈની દુકાન.